ગોધરાની જાણીતી શેઠ PT Arts and Science College ખાતે સ્વચ્છતા અભિયાનની કામગીરી હાથ ધરાઈ હતી. સરકારના આદેશ મુજબ એનએસએસ વિભાગ દ્વારા મોટી સંખ્યામાં સ્વયંસેવકો તેમજ સ્ટાફ સભ્યોના ઉત્સાહ સાથે સ્વચ્છતા અભિયાન યોજાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉમંગપૂર્વક ભાગ લીધો હતો. ખાસ આ દિવસે વર્ગ 4ના કર્મચારીઓ કે જેઓ કોલેજમાં પોતાની સેવા આપે છે તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે કોલેજમાં સૌ પ્રથમ વખત વર્ગ 4ના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ અને સ્ટાફજનોએ આ પ્રસંગે સ્વચ્છતાના શપથ પણ લીધા હતા. આ પ્રસંગે કોલેજના સિનિયર અધ્યાપક ડોક્ટર જીવી જોગરાણાના હસ્તે સર્વ વર્ગ 4ના કર્મચારીઓનું અભિવાદન તેમજ સત્કાર કરવામાં આવ્યો. વર્ગ 4ના કર્મચારીઓ વતી પ્રતિભાવ ફિઝિક્સ ડિપાર્ટમેન્ટના પ્રમોદભાઈ વાગડિયાએ આપ્યો હતો. પ્રોફેસર જોગરાણાએ વિદ્યાર્થીઓના સુંદર કાર્યની પ્રશંસા કરી હતી. પ્રિન્સિપલ ડોક્ટર MB પટેલે સૌને સ્વચ્છતા અભિયાનની શુભેચ્છાઓ પાઠવી હતી. કાર્યક્રમનું સંચાલન અને આયોજન આસિસ્ટન્ટ પ્રોફેસર વનસ્પતિ શાસ્ત્ર અને NSS programme officer doctor Rupesh N નાકરે કર્યું હતું, જ્યારે આભાર વિધિ અને શુભેચ્છા સંદેશ ઇતિહાસ વિભાગના અધ્યાપક ડોક્ટર ગૌતમ ચૌહાણે કરી હતી.